બોલીએ રઘુવીર રામચંદ્ર ભગવાન કે જય. ભગવાનની કથા એ આપણે દરેક જગ્યા પર સાંભળ્યું છે કે સંતોનો જીવનમાં, સંતોના જીવનની અંદર કોઈ પણ વખત સંતોને ક્રોધ નથી આવતો. પણ આ કથાની અંદર બે સંતો એ જ વસ્તુ માટે લડી પડે છે કે આપણામાંથી સાચો સંત કોણ છે, મોટું સંત કોણ છે. કથા એકદમ જાણવા લાયકની કથા છે કે ભગવાનના ભક્તોની અંદર ભાવના કેવી હોવી જોઈએ, કે કેવા ભક્તોને ભગવાનની પ્રાપ્તિ થાય છે, ભગવાનની ભક્તિની પ્રાપ્તિ થઈ છે. આ એની કથા છે. કથાનો પ્રારંભ કરવો એ પહેલા આપ સૌને શ્રી ઓમ મહારાજના જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, ઓમ નમઃ શિવાય. એક વખત એક ગામની અંદર રામચંદ્ર ભગવાનનું એક ખૂબ જ સરસ મંદિર હતું. તે મંદિરની અંદર બે સંતો રહેતા હતા. બંને સંતો તો ભગવાનને જ માનતા હતા, પણ બંને સંતોની ભગવાનને માનવાની રીત અલગ હતી. જે પહેલા સંત હતા તે ભગવાનના તપસ્યા કરતા હતા, ભગવાનનું ધ્યાન કરતા હતા. અને જે બીજા સંત હતા તે નિત્ય પહેલા ભગવાનને થાળ ધરાવતા અને પછી એ થાળ પોતે ખાઈ જતા. એ રીતે ભગવાનની સેવા કરતા હતા. એક વખત એ બંને સંતોની અંદર લડાઈ થાય છે. બંને સંતો કહે છે કે હું મોટો સંત છું, બીજો સંત કહે કે હું મોટો સંત છું. અને જે સમયે આ બંને સંતોની લડાઈ ચાલતી હતી તે સમયે એ જગ્યા પરથી, એ મંદિર પાસેથી નારદ મુનિ પસાર થતા હતા. નારદ મુનિ તે બંને સંતોની લડાઈ જોઈ જાય છે અને જઈને કહે છે કે તમે શું કામ લડો છો? સંતોમાં તો આ અવગુણ નથી કે લોકો યુદ્ધ કરે, લડાઈ કરે, એ તો શાંત સ્વભાવના હોય છે.
પણ એ બંને સંત નારદ મુનિને કહે છે કે અમારી આ કથા છે, તમે કહો કે અમારા બેમાંથી કોણ મોટો સંત છે? નારદ મુનિ કહે છે કે પ્રભુ, આટલી જ વાત હું તમને અત્યારે કહી દઉં, કાલ સાંજ સુધીમાં તમને આ વસ્તુનો જવાબ મળી જશે. બીજા દિવસે નારદ મુનિ વહેલી સવારે બંને સંતોના જે આસન હતા તે આસન પાસે એક સોનાની વીંટી મૂકી દઈ છે અને નારદ મુનિ ત્યાંથી કસમ છુપાઈને થનારી દ્રશ્યને જોવા લાગે છે. જે પહેલા સંત હતા, જે ભગવાનની તપસ્યા કરતા હતા, તે મંદિરમાં આવે છે, રામચંદ્રજીના દર્શન કરે છે અને પોતાના આસન પર બેસવાની તૈયારી કરે છે તપસ્યા કરવા માટે. પણ ત્યારે સંતને ત્યાં મૂકેલી સોનાની વીંટી જોઈ લે છે અને સંતના મનમાં મોહ આવી જાય છે કે આ સોનાની વીંટી તો હવે મારી છે. અને સંત એ વીંટીને પોતાના આસન નીચે દબાવીને એ આસન પર બેસી જાય છે. હવે બીજા સંત આવે છે, જે ભગવાનને થાળ ધરાવતા પછી એ થાળ પોતે ખાતા, એ એમની સેવા હતી. અને સંતને પણ વીંટી દેખાય છે સોનાની, પણ એ સંત એ વીંટી બાજુ જોતા નથી, ભગવાનને ભોગ ધરાવવા લાગે છે અને આવીને એ ભોગને ખાઈ જાય છે. નારદ મુનિ ત્યાં આવે છે અને નારદ મુનિ ને જોઈને બંને સંત નારદ મુનિને પ્રણામ કહે છે અને પૂછે છે કે અમારા માટે મોટું સંત કોણ છે, મોટા સંત કોણ છે? નારદ મુનિ જે પહેલા સંત હતા તેને કહે છે કે તમે તમારા આસન પરથી ઊભા થાવો. અને જેમ એ સંત ઊભા થાય છે એમના આસનમાંથી એ સોનાની વીંટી બહાર પડી જાય છે. નારદ મુનિ કહે છે કે સંતો સાંભળો કે જે બીજા સંત છે ને તે ભગવાનના સાચા ભક્ત છે અને એમને જ ભગવાનની પ્રાપ્તિ થશે. કારણ કે સોનાની વીંટી તો મેં બંને માટે રાખી હતી, પણ તમે તપસ્યા કરતા વધારે તમારું ધ્યાન એ સોનાની વીંટી પર હતું કે મને મળવી જોઈએ. જ્યારે બીજા જે સંત હતા તેમનું સો એ સો ટકા ધ્યાન ખાલી ભગવાનને ભોગ ધરાવવામાં હતું અને ભગવાનનો ભોગ ખાવામાં હતું. એમને સોનાની વીંટીનો મોહ નહીં હતો.
એ જ રીતે કે જ્યારે આપણે ભગવાનની પૂજા કરશું ને ત્યારે ભગવાન આપણી પણ પરીક્ષા લેશે. ભગવાન આપણી સામે એવી કેટલીઓ વસ્તુ મૂકશે જે આપણને ગમતી છે, આપણને જોઈએ છે, પણ આપણે એ વસ્તુથી દૂર રહેવાનું છે. કારણ કે જ્યારે ભગવાનની સેવા કરવા મળે ને ત્યારે મોહને છોડવા પડે છે, અને મોહને છોડશું તો જ ભગવાનની પ્રાપ્તિ થવાની છે. ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં અર્જુનને આ જ વસ્તુ કહે છે કે અર્જુન, તને જો આ સંસાર જોઈતો હોય તો તું મને છોડી દે, અને જો તને હું જોઈતો હોય, કૃષ્ણ જોઈતો હોય તો તું આ સંસારને છોડી દે.